જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારમાં નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. પીપળી કાંઠા વિસ્તારમાં ગંદકી અને કચરાના ઢગલાથી સ્થાનિક લોકોમાં રોષ. જાફરાબાદ નગરપાલિકાની સફાઈનો અભાવ જોવા મળ્યો. પીપળી કાંઠા વિસ્તારના સ્થાનિકો દ્વારા અવારનવાર પાલિકામાં રજૂઆત કરવા છતાં સ્વચ્છતાના નામે મીંડું. પાલિકાનો સફાઈ વેરો તેમજ ઘરવેરો ભરવામાં પીપળી કાંઠા વિસ્તારના લોકો મોખરે હોય છે, તેમ છતાં પાલિકા દ્વારા આ વિસ્તારમાં સફાઈ કામગીરી કરવામાં આવતી નથી. સરકાર દ્વારા સ્વસ્થ ભારત અભિયાન ચાલતું હોય તેમ છતાં જાફરાબાદના સ્થાનિક લોકો સ્વચ્છતાના અભાવે પરેશાન. પીપળી કાંઠા વિસ્તારમાં નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર વિઝિટ કરે તેવી સ્થાનિક લોકોની માંગ. નગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં કાયમી ધોરણે સફાઈ કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી. Reporter Khodubhai Bambhaniya, Diu Mirror News, Khambha.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.